હે પ્રભુ, તમારા દર્શન થઈ ગયા ને, આ દર્શનથી બીજું કોઈ દુર્લભ વસ્તુ છે જ નહીં પ્રભુ, મારે કાંઈ જોતું નથી. તમે મને એમ કહેશો કે માગ બેટા માગ, તો મને માગવાની ઈચ્છા થશે, મને લાલચ જાગશે. એ લાલચ પ્રભુ મને નહીં આપો. હું તમારી ભક્તિ કરું છું ને, એ જ સર્વશ્રેષ્ઠ છે, બસ મારે કાંઈ માગવું નથી. જેમ પ્રથમ સ્કંદમાં આપણે જોયું કે કુંતાજીને કહ્યું ભગવાન કૃષ્ણએ કે ફૈબા તમે કાંઈ માગો, અને ફૈબાનો જે શબ્દ હતો ને બસ એ જ પ્રહલાદનો શબ્દ. ફૈબાએ તો દુઃખ માગ્યું હતું, એ કુંતાજીએ તો દુઃખ માગ્યું. અને અહીંયા પ્રહલાદજી કહે છે કે મારે કાંઈ જોતું નથી પ્રભુ, કોઈ વસ્તુ નથી જોતું. રામચરિત માનસ કહે ભરતજીએ પણ કાંઈ માગ્યું નથી, કેવટે પણ કાંઈ માગ્યું નથી, કોઈ વસ્તુ જોતી નથી, કાંઈ જોતું નથી, બસ પ્રભુ તમારા દર્શન થઈ ગયા ને, આ દર્શનથી દુર્લભ બીજું કોઈ છે જ નહીં.